જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય બત્રીસ. ભગવાનને પ્રગટ થઈ ગોપીઓને શાંત કરી. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, શ્રી કૃષ્ણના દર્શન ઈચ્છતી ગોપીઓ એમ અનેક રીતે ગાતી અને પ્રલાપ કરતી મોટા સ્વરથી રડવા લાગી. તેટલામાં તેઓની વચ્ચે મંદ હસતા મુખ કમળવાળા, પીતાંબર પહેરનારા, પુષ્પમાળાયુક્ત અને સાક્ષાત કામદેવને પણ મોહ ઉપજાવનારા ભગવાન પ્રગટ થયા. પ્રિયતમ શ્રી કૃષ્ણને આવેલા જોઈ તે સ્ત્રીઓ પ્રીતિથી પ્રફુલ્લ દ્રષ્ટિવાળી થઈ અને પ્રાણને આવેલો જોઈ હાથ પગ વગેરે ઇન્દ્રિયો જેમ એકી સાથે સચેત થાય તેમ એકી સાથે ઊભી થઈ. પછી કોઈએ પ્રેમથી ભગવાનના હસ્તકમળને અંજલિથી હર્ષપૂર્વક પકડ્યો. કોઈએ ચંદનથી શોભતા ભગવાનના બાહુને પોતાના ખભા પર મૂક્યો. કોઈએ ભગવાનને આપ ચાવેલું તાંબુલ અંજલિમાં દીધું. કામથી અંતર તપેલી કામથી અત્યંત તપેલી કોઈએ ભગવાનના ચરણ કમળને સ્તન ઉપર મૂક્યા અને કોઈએ પ્રણય પ્રકોપથી વિહકળ થઈ ભંવર ચડાવી દાંત વડે હોઠ પીસતી કટાક્ષો ફેંકીને જાણે મારતી હોય તેમ ભગવાનને જોવા લાગી. જેમ સત્પુરુષો ભગવાનના ચરણને વારંવાર સેવ્યા છતાં તૃપ્ત જ થતા નથી, તેમ કોઈ બીજી સ્થિર દ્રષ્ટિએ ભગવાનના મુખકમળને સારી રીતે જોયા છતાં ફરી વારંવાર જોતી તૃપ્ત જ નથી થઈ. અને કોઈ ગોપી નેત્રરૂપી છિદ્ર દ્વારા ભગવાનને હૃદયમાં સ્થાપી નેત્રો બંધ કરી ભેટી રોમાંચિત થઈને યોગીની પેઠે આનંદ મગ્ન બની. એ રીતે સર્વ ગોપીઓ શ્રી કૃષ્ણના દર્શનથી થયેલા પરમ આનંદને લીધે શાંત થઈ. જેમ પરમજ્ઞાની સંત પુરુષને પામે મુમુક્ષુઓ સર્વ સંતાપને તજે તથા સુષુપ્તિના સાક્ષી પરમાત્માને પામી વિશ્વ અને તૈજસ અર્થાત જાગ્રત અને સ્વપ્ન અવસ્થાવાળા જીવો જેમ સંતાપ તજે તેમ ગોપીઓએ વિરહનો તાપ તજ્યો. હે રાજા, તે સમયે શોક રહિત થયેલી ગોપીઓથી વીંટાયેલા ભગવાન શ્રી કૃષ્ણ સત્વાદી શક્તિઓથી વીંટાયેલા પરમાત્માની પેઠે અત્યંત શોભતા હતા. પછી ભગવાન સર્વ સ્ત્રીઓને સાથે લઈ યમુનાના તટ પર ગયા કે જ્યાં ખીલેલા મોગરાને મંદારના પુષ્પોની સુગંધવાળા વાયુને લીધે ભમરાઓ ઉડતા હતા. શરદ ઋતુના ચંદ્રના કિરણોથી રાત્રિનું અંધારું નાશ પામ્યું હતું અને યમુના નદીએ હાથ જેવા ચંચળ તરંગોથી સુંવાળી રીતે પાથરી હતી. જેમ વેદ કર્મકાંડમાં પરમેશ્વરને નહીં જોતા તે તે કામનાઓ બાંધી અપૂર્ણ જેવા થાય છે, પણ તે જ વેદ જ્ઞાનકાંડમાં પરમેશ્વરના દર્શન કરી આનંદપૂર્વક થઈ સર્વ કામનાઓ તજે છે.
તેમ જેઓ પ્રથમ ભગવાનના દર્શન ન કરી શોકાતુર થઈ હતી અને પછી ભગવાનના દર્શન કરી તેથી થયેલા આનંદને લીધે હૃદયના રોગથી રહિત થઈ મનોરથના પારને પામી પૂર્ણ કામ થઈ હતી, તે ગોપીઓએ અંતર્યામી ભગવાનને ત્યાં સ્તન ઉપરના કેસરથી રંગાયેલી પોતાની સાડીઓનું આસન કરી આપ્યું. એટલે મોટા યોગીઓ હૃદયમાં જેમનું આસન રચાયું છે એવા સર્વના ઈશ્વર શ્રી કૃષ્ણ ભગવાન ત્રૈલોક્યની શોભાનું સ્થાનરૂપ તે શરીર ધારણ કરતા તે આસન પર બિરાજ્યા. તે વેળા ગોપીઓની સભામાં બિરાજી ગોપીઓની સન્માન પામેલા ભગવાન અત્યંત શોભતા હતા. પછી હાસ્ય અને લીલાઓ સાથે જોવાથી વિલાસ કરતી ભમરોવાળી તે ગોપીઓ ખોળામાં લીધેલા પગ અને હાથને ચાંપતા વડે કામને પ્રદીપ્ત કરતા ભગવાનને સત્કાર કરી પ્રસંગ કાઢી સહેજ કોપાયમાન થઈ કહેવા લાગી. ગોપીઓ બોલી, કેટલાક પોતાને ભજનારાઓને ભજે છે, કેટલાક નહીં ભજનારાઓને પણ ભજે છે અને કેટલાક તો ભજનારાઓને તથા નહીં ભજનારાઓને બંનેને ભજતા નથી. તો આ સંબંધી સારી પેઠે સમજાવીને તમે અમને કહો. શ્રી ભગવાન બોલ્યા, હે સખીઓ, જેઓ પરસ્પર ભજે છે તેઓ બીજાને ભજતા નથી, પણ પોતાને જ ભજે છે, કેમ કે તેઓને એ ઉદ્યમ કેવળ એક સ્વાર્થ રૂપ જ છે. તેમાં પરસ્પર પ્રેમ હોતો નથી, તેથી તેમાં કંઈ સુખ ન હોય, ધર્મ પણ હોતો નથી. ગાય અને ભેંસ વગેરેની સેવાની પેઠે માત્ર પોતાના સ્વાર્થ માટે જ એકબીજાઓને સેવવું હોય છે, બીજાને માટે તેમાં કંઈક હોતું નથી. હવે જેઓ પોતાને નહીં ભજનારાઓને પણ ભજે છે તેઓ બે પ્રકારના છે. એક તો કેવળ દયાળુ જ છે અને બીજા માતા પિતાની પેઠે સ્નેહ ધારનારા છે. હે સુંદર મધ્ય ભાગવાળી સ્ત્રીઓ, તેમાં જેઓ દયાળુ હોય નહીં ભજનારાઓને ભજે છે તેઓમાં નિર્દોષ ધર્મ રહેલો હોય છે અને જેઓ કેવળ સ્નેહાળ હોય નહીં ભજનારાઓને પણ ભજે છે તેઓમાં નિર્દોષ પ્રેમ રહેતો હોય છે. હવે જેઓ ભજનારાઓને પણ ભજતા નથી તેઓ નહીં ભજનારાઓને તો ક્યાંથી જ ભજે? આવા લોકો ચાર પ્રકારના છે. એક તો કેવળ આત્મામાં જ રમનારા હોય, બાહ્ય દ્રષ્ટિથી રહિત હોય છે. બીજા પૂર્ણ કામ એટલે બાહ્ય વિષયોને જોતા છતાં પોતે પૂર્ણ કામ હોય, ભોગેચ્છાઓથી રહિત હોય છે. ત્રીજા અકૃતજ્ઞ એટલે કોઈએ કરેલા ઉપકાર સામે કંઈ ઉપકાર કરી જાણવામાં મૂઢ અને ચોથા ગુરુદ્રોહી હોય છે.
બીજાઓએ કરેલો ઉપકાર તેઓ જાણે છે, છતાં તેમનો દ્રોહ કરનાર તેઓ મહાકઠોર છે. હે સખીઓ, મને ભજનારાઓને નિરંતર મારામાં ધ્યાન પ્રવૃત્તિ રહે તે માટે એ ભજનારાઓને પણ હું ભજતો નથી. જેમ નિર્ધન મનુષ્ય મળેલું ધન નાશ પામતા તેની ચિંતાથી જ વ્યાપ્ત થઈ ભૂખ કે તરસ વગેરે કંઈ જાણતો નથી, પરંતુ ધનના ધ્યાનમાં જ મગ્ન રહે છે, તેમ હે અબળાઓ, મારે માટે જેઓએ લોકનો, વેદનો તથા સગા સંબંધીઓનો ત્યાગ કર્યો છે, તેવી તમને મારામાં ધ્યાન પ્રવૃત્તિ રહે તે માટે જ તમે ન જુઓ તેમ તમને ભજતો, તમારા પ્રેમાલાપ સાંભળતો હું અદૃશ્ય થયો હતો. માટે હે પ્રિયાઓ, પ્રિય એવા મને દોષારોપથી જોવા તમે યોગ્ય નથી. પત્યું હવે તે બધું જવા દો અને આ સત્ય વચન સાંભળો. મારી સાથે નિર્દોષ સંબંધ કરનારી તમારો પ્રત્યુપકાર કરતા દેવોના આયુષ્યથી પણ હું સમર્થ નથી. તમે ગૃહ સંસારના દુસ્તજ બંધનો સંપૂર્ણ તોડી નાખી મને ભજો છો, માટે તમારા આ ઉત્તમ કૃત્ય વડે જ તમારું ઉત્તમ કૃત્ય બદલો લીધેલું થાવ. મારું મન તો અનેકમાં પ્રેમયુક્ત હોય એકમાં કદી રહેતું જ નથી, માટે આ તમારી સેવા જ સેવાના બદલારૂપ થાવ. અર્થાત તમારી સુશીલતાથી જ હું તમારા દેવમાંથી છૂટું તેમ છું, પણ સામેથી ઉપકાર કરી તે દેવામાંથી છૂટી શકું તેમ નથી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય બત્રીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.